અત્યારે જેટલા હાલ ઓછા થયેલા આ લોકો તમને આ જે મોટા અનુભવો છે એ લોકો તમને મદદ કરવા મૂકી દેવા વસાવા એમાં બે નંબર લાલ અમારે બી એ છે કે અમે જેને માં એડમિશન માં કા મતલબ ફાઉન્ડેશન માં રાતિતા લીધું છે પછી તે અમને કીધું કે એક વર્ષની ની બસ ખાલી 39000 ફી ભરવાની છે 39000 ફી ભરવાની છે પછી અમને જે એક્ઝામ માટે લઈ જશે ને ત્યાં બસ અમને છે ને ત્યાં હોસ્ટેલ માં રહેવાનું નહીં પણ અમને હોટેલ માં રાખે છે તમારી સાથે કેટલા વિદ્યાર્થીઓ છે અમારી સાથે તો છે ચાલીસ પચાસ એવા વિદ્યાર્થીઓ છે હા અમે કોલેજ પર જઈએ ને તો તો અમને કઈ જવાબ જ નહીં આપે ત્યાંથી તો અમને ભગાડી જ મૂકે કે જાઓ સુરત સેન્ટર પર જાવ પછી ત્યાં તમને બધું જવાબ આપશે ને અમે એડમિશન લેવા ગયા ને ત્યાં તો ત્યારે એમને એવું કઈ જ નહીં કીધું કે તમારે સુરત સેન્ટર પર જવું પડશે એવું તો અમને ત્યારે કઈ કીધું જ નહીં હતું ને અત્યારે મેં document માટે જોઈએ તો એ લોકો કે કે અત્યારે exam આવવાની છે તમે લોકો exam આપવા માટે જજો ને અમારે અત્યારે ત્યાં કરવું જ નથી હા અમે સુરત મેટા સ્કૂલે છે ત્યાં એડમિશન માટે ગયા હતા તો ત્યાં બી પણ અમારી પાસે original ડોક્યુમેન્ટ્સ જ માંગે છે કોઈ admission ના એવું તો નહીં

કોઈ બી કોઈ બી પ્રોબ્લેમ હોય કોઈ બી હોય તો અમે સેન્ટર પર જઈએ તમને ત્યાંથી ધમકાવવામાં આવે છે ત્યાંથી આપણા સેન્ટર પરથી અમને ડાયરેક્ટ સુરત સેન્ટર પર મોકલ મોકલવામાં આવે છે ને ત્યાંથી બી અમને ધમકી આપવામાં આવે છે ત્યાંથી તો અહીંયા અમને કોઈ પણ પ્રશ્નોનો જવાબ મળતો નથી તમારી સાથે કેટલી બેનો છે અમે બધા ત્રણે ત્રણ વર્ષના સ્ટુડન્ટનો બધાનો આજ પ્રશ્ન છે કેટલા છોકરા કેટલી વિદ્યાર્થીઓ છે ઓકે કેટલા

જીએનએમ એસઆઈ અને એન એમ નામે જે બેંગ્લોર યુનિવર્સિટીઓ છે ખૂબ મોટું કૌભાંડ કરે છે અમારી બેનો સાથે એમની કારકિર્દી સાથે ચેડા કરે છે એમનું સૌપ્રથમ પ્રથમ લોભાવી લાલચ આપી એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે છે એમની સ્કોલરશિપ મદદની કમિશનર માંથી જે સ્કોલરશિપ આવે છે એ ત્રણે ત્રણ વર્ષની સ્કોલરશિપ પણ લઈ લેવામાં આવે છે એમને નથી ડિગ્રી મળતી કે નથી કોઈ જાતના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળતા ત્યારે આજે એમની વેદના લઈને અમારી સમક્ષ આવ્યા છે આજે કોલેજ હોય નર્મદા આવી છે ત્યારે અમે આવનાર દિવસમાં સરકાર શ્રીને હું સ્તરીય રજૂઆત કરવાના છે ગુજરાતમાં આ ખૂબ મોટું કૌભાંડ આવી રીતના આદિવાસી બહેનોનું ડોક્યુમેન્ટ લઈને સ્કોલરશિપ લઈને કરવામાં આવી રહ્યું છે તે અટકાવવું અટકવું જોઈએ અને આ બેનોને ન્યાય મળવો જોઈએ અમારે બીજું કંઈ નથી જોયું તો આ બેનોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમની ડિગ્રી તાત્કાલિક ધોરણે બેનોને મળે એ માટે અમે હમણાં જ એમના સંચાલકો સાથે પણ વાત કરવાના છે અગર સંચાલકો આ બેનોનું પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનાર દિવસોમાં પોલીસ સ્ટેશને જઈને એમના પર અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું આ તમામ યુનિવર્સિટીઓ પ્રાઇવેટ છે કોલેજો પણ પ્રાઇવેટ છે એ લોકો યુનિવર્સિટી બેંગલોર

સમગ્ર ગુજરાતમાં અંબાજી થી ઉમર ગામના આજે તો અંકલેશ્વર અભ્યાસ કરતી મારી બેન દીકરીઓ જ આવી છે આવનાર દિવસોમાં આખા ગુજરાતમાં અમે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવાના છે મારો પોતાનો હેલ્પલાઇન નંબર હું બહાર પાડવાનો છું ત્યાંથી સુડતાલીસ ત્રીસ ડબલ જીરો ડબલ સેવન અને જે પણ બહેનો આવા પ્રશ્નો હશે અમારી સમક્ષ મુકશે તો અમારા ડોક્ટર નીરવભાઈ મનીષભાઈ શેઠ અને અમારી પૂરી ટીમ એ તમામ બહેનોને ન્યાય આપવાનું કામ આવનાર દિવસોમાં કરીશું અમે ટૂંક જ સમયમાં ગાંધીનગર પણ આ બાબતને લઈને રજૂઆત કરવા જવાના છે સુરતના હશે દાહોદના હશે ડાંગના હશે એટલે મને લાગે છે આ કૌભાંડ આદિવાસી બહેનો ને જે શિષ્યવૃત્તિ મળે છે આવી બોગસ યુનિવર્સિટીઓ બોગસ કોલેજો જે બની આવી શિષ્યવૃત્તિ લઈ લે છે સરજીઓ નથી આપતી એ હજારો કરોડો ના કબાંડો હશે એવું અમને